નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર. મિત્રો, T20 world cup હવે સાવ નજીક છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને આ સમયે ભારતીય ટીમ માટે દરેક મેચ એક અગ્નિ પરીક્ષા સમાન છે. હાલમાં જ ઇન્ડિયા અને ન્યૂઝીલેન્ડ વચ્ચે T20 series રમાઈ રહી છે અને નાગપુરમાં રમાઈ રહેલી મેચ માત્ર એક મેચ નથી, પણ વર્લ્ડ કપ પહેલાંનું ફાઇનલ રિહર્સલ છે. શું ટીમ ઇન્ડિયા તૈયાર છે? શું આપણા સ્ટાર ખેલાડીઓ ફોર્મમાં છે? અને ખાસ કરીને સૂર્યકુમાર યાદવ? આજે આપણે આ વિષય પર વાત કરીશું, તો ચાલો મેદાનમાં ઉતરીએ. મિત્રો, એક રિપોર્ટ મુજબ આ સિરીઝ ટીમ ઇન્ડિયા માટે વર્લ્ડ કપ પહેલાંની છેલ્લી તક છે, કેમ કે હવે પ્રયોગો કરવાનો સમય પૂરો થઈ ગયો છે અને હવે પરફોર્મન્સ કરવાનો સમય છે. નાગપુરમાં જે મેચ રમાવાની છે તેના પર સિલેક્ટરની બાજ નજર રહેશે. કોણ ટીમમાં રહેશે અને કોનું પત્તું કપાશે તેનો નિર્ણય કદાચ આ સિરીઝ પરથી જ લેવામાં આવશે. એટલે દરેક ખેલાડી માટે કરો યા મરો જેવી સ્થિતિ છે. હવે વાત કરીએ એ ખેલાડીની જેના પર આખા ભારતની નજર છે, આપણા મિસ્ટર 360 સૂર્યકુમાર યાદવ. આપણે બધા જાણીએ છીએ કે જ્યારે સૂર્યકુમાર યાદવનું બેટ ચાલે છે ત્યારે બધા બોલરો ડરવા લાગે છે, પણ છેલ્લા થોડા સમયથી તેના ફોર્મને લઈને ચિંતા થઈ રહી છે. નાગપુરની પીચ પર સૂર્યા પાસે મોટી આશા છે. વર્લ્ડ કપ પહેલાં સૂર્યકુમાર યાદવનું ફોર્મમાં પરત ફરવું ટીમ ઇન્ડિયા માટે બહુ જરૂરી છે. જો સૂર્યકુમાર યાદવ આ મેચમાં રન બનાવશે તો ટીમનો આત્મવિશ્વાસ સાતમા આસમાને પહોંચી જશે, પણ જો તે નિષ્ફળ જશે તો મિડલ ઓર્ડર માટે ટેન્શન વધી શકે છે. તમને શું લાગે છે, શું નાગપુરમાં સૂર્યકુમાર યાદવનો જાદુ ચાલશે? તો તમારો જવાબ નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને જો તમે પણ ટીમ ઇન્ડિયાના પાક્કા ફેન હોય તો આ વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને ક્રિકેટની તમામ આવી ખબરો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.